રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો સૌથી પહેલાં તો તમારો UAN નંબર એક્ટિવ કરવો પડે. એટલે UAN નંબર એક્ટિવ કરવા માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી એમાં તમારે EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે EPFO કરીને સર્ચ કરો એટલે તમને ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. એટલે પછી તમારે એ વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી તમારા મોબાઈલમાં વેબસાઇટ ઓપન થઈ જાય એના પછી તમારે વેબસાઇટમાં online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારા મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. એટલા માટે હવે હું આ સિમ્બોલ ઉપર ક્લિક કરી એલર્ટ બેક કરી અને નીચેની તરફમાં એક્ટિવેટ યુએએન ઉપર એક વખત ક્લિક કરી લઉં, કારણ કે આપણે UAN નંબર activate કરવો છે. એટલા માટે એક્ટિવેટ યુએએન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી લેવાનો અને આ યુએએન નંબર તમને પગારની સ્લીપમાંથી જોવા મળી જશે. એમાંથી જોઈ અને તમારે બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં આધાર કાર્ડ નંબર તમારે એન્ટર કરી લેવાનો. અને જ્યારે પણ તમે આધાર કાર્ડ નંબર એન્ટર કરો ત્યારે સૌથી પહેલાં તો આ સિમ્બોલ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી અને તમારું નામ અને જન્મ તારીખ આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાની. અને પછી તમારે નીચેની તરફમાં તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક કરેલો હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં આવી અને આ ઉપરની તરફમાં જે કેપ્ચા છે એ નીચેની તરફમાં એન્ટર કરી લેવાનો. અને જો તમને કેપ્ચા સમજાતો ના હોય તો રિફ્રેશ બટન ઉપર ક્લિક કરી અને તમારે કેપ્ચા રિફ્રેશ કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને પછી આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને પછી ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી જે પણ ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવે એ ઓટીપી એન્ટર કરી અને validate O T P and activate U A N ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો યુએએન નંબર એક્ટિવેટ થઈ જશે અને એક પાસવર્ડ તમને મેસેજમાં આવી જશે. એટલે પછી જે પણ પાસવર્ડ તમને મેસેજમાં આવે એ પાસવર્ડ સૌથી પહેલાં જ્યારે તમે લોગિન કરો ત્યારે એન્ટર કરવાનો. એટલે જેવો તમે પાસવર્ડ એન્ટર કરી અને લોગિન કરો ત્યારે તમને પાસવર્ડ બદલાવવા માટેનો ઓપ્શન જોવા મળી જશે.
એટલે પછી તમારે જે પણ પાસવર્ડ સેટ કરવો હોય એ પાસવર્ડ તમારો સેટ કરી લેવાનો અને પછી તમારે લોગિન કરી લેવાનું. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારો UAN નંબર activate કરી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને હવે જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને UAN નંબર activate કરવાનો બાકી હોય તો આ વિડીયો જોઈ અને એ પણ પીએફનો UAN number activate કરી લે. એટલે જેવો UAN number activate થઈ જાય પછી એમાં તમારે બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરવી પડે, તો એ કઈ રીતે કરી શકાય એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે એ વિડીયો જોઈ અને તમે પીએફમાં બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરી લેજો. અને પછી જો તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના ઉપર પણ મેં વિડીયો બનાવેલો છે, એની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે પછી તમે એ વિડીયો જોઈ અને તમારા પીએફના રૂપિયા ઉપાડી લેજો.